ભાભરની બજારોમાં દશામાની મૂર્તિઓ ખરીદવા માટે ભારે ભીડ જોવા મળી ભાભરની બજારોમાં દશામાની મૂર્તિઓ ખરીદવા માટે ભારે ભીડ જોવા મળી શ્રાવણ મહિનો એટલે ધાર્મિક મહિનો કહેવામાં આવે છે ત્યારે રવિવારથી પ્રારંભ થઈ રહેલા વ્રતને લઈ માતાજીની મૂર્તિઓનું બજારમાં આગમન થતાં ભાભર સહિત સમગ્ર ગુજરાતભરમાં શ્રાવણ માસમાં દશામાના વ્રત શરૂ થતા હોય છે ત્યારે આ વ્રત કુમારિકાઓ પરિણીત મહિલાઓ તથા શ્રદ્ધાળુ પુરુષો શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવથી દસ દિવસ સુધી સાંઢણી પર સવારમાં દશામાનું પૂજન અર્ચન કરે છે અને વ્રતનું ઉપવાસ રાખે છે રવિવાર અને અમાવાસ્યાની પ્રારંભ થતા દશામાના વ્રત ભાબરની બજારોમાં દશામાના અવનવા સ્વરૂપ ધરાવતી મૂર્તિઓ જોવા મળી રહી છે આજરોજ તારીખ ત્રણ આઠ બે હજાર શનિવારના દિવસે ભાબરની બજારોમાં ઠેર ઠેર જગ્યા પર દશામાની મૂર્તિઓ પ્રસાદી ઘી અગરબત્તી શ્રીફળ ચુંદડી આવ્યા હતા અને બજારોમાં ભારે ભીડ જોવા મળી હતી સહિત આજુબાજુના ગામડાઓમાંથી આવતા લોકોએ દશામાની મૂર્તિ સહિતની ખરીદી કરી અને આ વર્ષમાં વેપારીઓને ગરાકી પણ સારી જોવા મળી અને વેપારીઓએ પણ હર્ષ ઉલ્લાસથી વેપાર કરતા નજરે પડ્યા બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પુજારા ભાભર બનાસકાંઠા